હેલો તો ફેમિલી, સ્વાગત છે મારા એક નવા કેમ છો બધા? મજામાં મજામાં દેશો. તો આપણે વાડીએ વી આવ્યા છીએ અને જો સાંજે આવ્યા હતા તો આટલા ઘઉં વાટ નહીં ખાઈ. અને જો અહીંયા બાગના કોથરા પીડા સાંજે કેટલે પાછા ભાગ ખાઈ ગયા હતા. 10 જણા આવ્યા હતા, કેટલા 10. અને આટલા ઘઉં વાટ્યા, જે આટલા ઊભા. અને અત્યારે પાછા આપણે ઘઉં વાટવા જવાનું છે. તો અત્યારે ઘઉં વાટવા આવ્યા છીએ સવારમાં. તો જો અહીંયા ઘઉં વાટવાના, તો આ ઘઉં વાટવાના અમારે જ. તો આટલા ઘઉં વાટવાના, જે આમ ઘઉં વાટવાના બાકી. તો હાલો આપણે પેલા ઘઉં વાટ નાખીએ અત્યારે. તો અત્યારે ઘઉં વાટ નાખો. કોને હાથ પાડે? એ કિને હાથ પાડે? તને હાથ પાડે? હે દેવા, તને હાથ પાડતે જા. તો હાલો હવે ઝૂંપડી બાજુ હેલે જઈ. અહીંયા જઈને હવે પાણી પાણી પીને માવો ખાય. ચાલો તો ઝૂંપડી હેલે જઈ. તો ફાઇનલી જો ઘઉં વાઢી નહીં ખાઈ અને અત્યારે દાંતરા લઈને ઘર બાજુ, ઘર બાજુ સામે વાડી બાજુ હેલા જઈશી. અને નીંદનો પારો અને લઈ જવાનો છે ઘરે વાડે નાખવા. અને આ જો ઝાડ કેવી લોથા વારી, લોથા આવી ગયા. તમારે કેવી ઝાડ ઇનકો થઈ કોમેન્ટ કરજો. તો જો આનકો તો આવી ઝાડ છે અમારે, આમાં પાડોશીમાં છે. અને અત્યારે જો આપણે જાય છીએ ઝૂંપડી બાજુ, અને ઝૂંપડીએ જઈને પાણી બાણી પીને માવો બાવો ખાઈને પછી પારો લઈને ઘર બાજુ હેલા જાય. તો અહીંયા સેતુરી છે, તમને સેતુરી બતાવું કેવી સેતુરી છે. અત્યારે તો બહુ આવી અમારે સેતુરી, એક છે પણ મસ્તી કઈ નહીં. સેતુરી કેટલી આવી તમને બતાવું કેટલી આવી, તો તમે જો. તો અત્યારે ફાઇનલી આપણે જો ઝૂંપડી વે, તમને ઝૂંપડી દેખાતી હતી છે, તો એ આપણે ઝૂંપડી અત્યારે વે છે. અને અત્યારે આપણે સેતુરી બાજુ હેલા જઈએ. અને જો આ બાજરો અત્યારે કેવડો થઈ ગયો. હમણાં પહેલાં મેં વ્લોગ મેં તેમાં તો બાજરો હાવ નાનો નાનો હતો, અત્યારે તો હું નથી દેખાતો એવડો બાજરો થઈ ગયો. તો અત્યારે બાજરો કેવડો મોટો થઈ ગયો. તો અત્યારે હાલો તમને સેતુરી બતાવું કેવી આવી. જો આવી સેતુરી આવી ગઈ.
જો સેતુરી કેવી આવી, લુંખા ને લુંખા આવી ગઈ. જો દારૂમાં એટલી સોટી. મને સેતુરી ખાવાનું મન થઈ ગયું હવે. ચાલો હું સેતુરી તોડ લઉં કેટલી અને ઘરે લેતા જાય થોડી ઘણી. ખાટી બહુ. જો તમે સેતુરી ખાવી તો વી આવો સેતુરી ખાવા. જો સેતુરી કેવી. ચાલો ફટાફટ હું સેતુરી પહેલાં વીણ લઉં, બહુ આવી. ફાઇનલી અત્યારે સેતુરી લઈ લીધી. તમે જો સેતુરી અત્યારે આવી છે, બહુ પાકી નથી, લાલ લાલ હે જ. અને જો બાઈક રનિંગ કરવા મહિનો બતાવું તમને તો જો ડુંડું આવી ગયું એક. અરે અરે હમણે પાકી જાય છે બાજરી. તો હાલો હવે આપણે ભારો લઈને ઘર બાજુ હેલા જાય. અત્યારે વાગ્યા છે 12 વાગી ગયા અત્યારે. અત્યારે ઘરે જઈને ખાઈ પી લઈએ. હાલો હવે આપણે ભારો લઈને હેલા જઈએ ઘર બાજુ. બાય.